લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહ્યા છે, ત્યારે ખાસ કરીને આજે જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી હતી એ પ્રમાણે devayat khavad સુધી પોલીસ પહોંચી ગઈ છે અને એ બાદ ઘણા બધા નવા ખુલાસા પણ થયા છે. ખાસ કરીને સીસીટીવી ફૂટેજ વિશે તો આપણે અત્યાર સુધી વાત કરતા આવ્યા છે, પરંતુ ક્યાંક હવે આ વિષયમાં અને આ ઘટનામાં એક નવો જ વળાંક સામે આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર ઘટનાની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat khavad, મેં કહ્યું એ પ્રમાણે આ પહેલી વખત કોઈ ચર્ચામાં નથી આવ્યું, આની પહેલા પણ ઘણી બધી વખત ચર્ચામાં આવ્યા છે. વાત કરવામાં આવે Devayat Khavadની ફાર્મ હાઉસથી ધરપકડ કરવામાં આવી છે એવી વિગતો આજે સવારથી સામે આવી હતી. અમદાવાદના યુવક પર જીવલેણ હુમલો કરવાના કેસમાં છ લોકોને પકડ્યા હતા તાલાલા પોલીસ, એવી પણ વિગતો સામે આવી હતી ને ખાસ કરીને સીસીટીવીમાં આ સમગ્ર વિષયનો ભાંડો ફૂટ્યો હતો. આપણે જોયું હતું કે સૂત્રો પાસેથી જે પ્રમાણે માહિતી આવી હતી એ બાદ Devayat Khavadની ધરપકડ કરવામાં આવી છે. તેમની સાથે બીજા પણ ઘણા બધા લોકો છે, એ લોકોને લઈને પોલીસ રવાના થઈ ગઈ હતી એવી વિગતો સામે આવી હતી. પરંતુ જે જગ્યાથી Devayat Khavadને પકડવામાં આવ્યા હતા એ જગ્યાના સીસીટીવી ફૂટેજે ઘણા મોટા રાજ ખોલ્યા હતા, કારણ કે આ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે જે પ્રમાણે પોલીસની ગાડીઓ જઈ રહી છે ને આ જ ગાડીની અંદર devayat khavad છે એવી પણ ક્યાંક વિગતો છે એ આ સીસીટીવી દ્વારા બહાર આવી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહી છે. કારણ કે દુધઈ નજીકના ફાર્મ હાઉસ છે ત્યાંથી devayat khavad છે તે પકડાયો હતો એવી પણ ક્યાંક વિગતો હતી, સૂત્રો પાસેથી માહિતી હતી ને ખાસ કરીને પોલીસ એની સાથે બીજા લોકોને લઈને અત્યારે હાલ રવાના પણ થઈ ચૂકી છે. પરંતુ જે પ્રમાણે લોકોમાં અસમંજસ હતી કે ખરેખર devayat khavad પકડાઈ ગયા છે કે કેમ, તેની સાથે બીજા લોકો હતા કે કેમ, જે પ્રમાણે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ દરેક વાતને લઈને જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા ત્યારથી જ આ સીસીટીવી ફૂટેજને લઈને લોકચર્ચા એવી વહેતી થઈ હતી કે ખરેખર આ સીસીટીવી ફૂટેજમાં જે પોલીસની ગાડીઓ દેખાઈ રહી છે એની અંદર devayat khavad છે કે કેમ. પરંતુ આપણે જોયું હતું કે અંતે ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું હતું કે જે તાલાલા પોલીસ છે એમણે Devayat Khavadની સાથે બીજા છ લોકોની ધરપકડ કરી લીધી છે ને એ લોકોની હવે પ્રાથમિક પૂછપરછ કરવામાં આવશે એવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ડાયરાના કલાકાર અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કરી અને બંદૂક તાકીને પતાવી દેવાની ધમકી આપનાર લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત છ લોકોની દુધઈ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી લેવામાં આવી છે એવી વિગતો સામે આવી રહી છે. પહેલા થોડા દિવસ પહેલા હુમલામાં વપરાયેલ બે કાર હતા, એ કારને લઈને પણ હવે ક્યાંક પૂછપરછની અંદર મોટા ખુલાસા થઈ શકે છે, કારણ કે વિગતો એવી હતી કે આ ગાડી પંદર દિવસ પહેલા દેવાયત ખવડે મંગાવી લીધી હતી, પરંતુ ક્યાંક હવે જે સમયે દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તો પ્રાથમિક પૂછપરછમાં હવે ક્યાંક આ ગાડીને લઈને પણ મોટા સમાચાર સામે આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. હુમલાખોરોએ ધ્રુવરાજસિંહની સત્તર તોલાની જે સોનાની ચેન છે અને કારમાં રહેલા તેતાલીસ હજાર રોકડા છે એને પણ લૂંટી લીધા હતા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાલાલા પોલીસે મૂળી પોલીસનો સાથ લઈને દેવાયત ખવડના મૂળ ગામ એટલે કે દુધઈ આવેલા ફાર્મ હાઉસ અને ગામમાં તપાસ શરૂ કરી હતી ને એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી, આ વિષય સામે આવ્યો હતો. એટલે જે પ્રમાણે લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને લઈને અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે કે અત્યાર સુધીમાં જે તેમની ધરપકડ કરવામાં આવી હતી એના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા અને હવે જે સીસીટીવી ફૂટેજ છે એમાં જે પોલીસની ગાડીઓ દેખાઈ રહી છે એની અંદર દેવાયત ખવડ છે અને ખાસ કરીને હવે પ્રાથમિક પૂછપરછમાં મોટા ખુલાસા થઈ શકે છે એવી વિગતો સામે આવી રહી છે. આપણે જોયું હતું કે દેવાયત ખવડ છે તેમના પરિવારની પણ ક્યાંક પૂછપરછ કરવામાં આવી હતી ને ખાસ કરીને તેમના પત્નીનું એવું માનવું હતું પોલીસના નિવેદન મુજબ કે તેમના પત્નીને આ બનાવની કોઈ જ જાણકારી નથી એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું. ને ખાસ કરીને જો ઘટના વિશેની વાત કરવામાં આવે તો ગત તારીખ બારમી ઓગસ્ટના રોજ તાલાલાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય પંદર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. દેવાયત ખવડ અને તેના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા ગાડીથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેક વખત ટક્કર મારી હતી, ત્યારબાદ અપશબ્દો બોલ્યા હતા અને લોખંડના ધોકાથી ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. દેવાયત ખવડે રિવોલ્વર બતાવીને કેસ ન કરવાની ધમકી આપી હતી, તેમજ પંદર તોલા સોનાની જે દોરો હતો એની પણ ક્યાંક લૂંટ કરી હતી એવી પણ વિગતો સામે આવી હતી. જોકે ધ્રુવરાજસિંહ ચૌહાણે દેવાયત ખવડની સામે જ્યારથી ફરિયાદ કરી હતી ત્યારથી જ પોલીસના ચક્રો દેવાયત ખવડને પકડવા માટે ગતિમાન કરી દેવામાં આવ્યા હતા અને જે પ્રમાણે ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતા પણ પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન, એમને પણ મોટા આક્ષેપો મૂક્યા હતા કે દેવાયત ખવડ પહેલેથી જ આવી બધી ધમકી આપતા હતા અને હવે જ્યારે અંતે સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે કે પોલીસ છે તે દેવાયત ખવડ સુધી પહોંચી ગઈ છે અને લઈને રવાના થઈ ગઈ છે, તેની સાથે જે બીજા લોકો છે એ લોકોને લઈને પણ રવાના થઈ ગઈ છે. ત્યારે હવે પ્રાથમિક પૂછપરછમાં સમગ્ર કેસની વિગતો છે એ પણ સામે આવી શકે છે અને ખાસ કરીને આ કેસને લઈને મોટા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે દેવાયત ખવડનો જે આ સમગ્ર કેસ સામે આવ્યો છે તેમાં શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.